કે પહેલીને આ છેલ્લી જ. પણ એ જયંતિભાઈએ કહેલું, બાબાની પણ અહીંથી વ્યાસપીઠ પરથી કહેવામાં તો આવ્યું, પણ બધા ભક્તોની તૈયારી એટલે શ્રીફળ પણ અપાઈ ગયું, પણ બધા ભક્તોની ઈચ્છા તો છે જ. હા, પણ એકવાર મેં એવું માનો મુંડે સાહેબ, આમાં પાછો મેં આવી ગયો, કારણ કે આ કથા પૂરી થઈ ગઈ પછીથી પાછો મેં આવ્યો. આ એક અહંકારનો પડદો આવી ગયો. પણ એકવાર સદગુરુને સાનિધ્યમાં એ બધા ભક્તોની વચ્ચે આપણે નિર્ણય લઈને પછીથી, બરોબર, કારણ કે વ્યાસપીઠ પરથી કોઈને પણ ના પાડી શકાતી નથી, એટલા માટે પણ બધા આની જો ઈચ્છા હશે તો આપણે પણ કોઈ ડર રાખવાની જરૂર નથી.
અને બધા જ ભક્તોને વિનંતી કરીએ અને આપણે પ્રાર્થના બી કરીએ.
આપણે ફોન
આપણા વલસાડ જિલ્લાનું સૌભાગ્ય કહેવાય, વલસાડ જિલ્લાનું તો છે જ, સાથે સાથે ગુજરાત કે આજે એક ઇતિહાસ થયો છે, સુવર્ણ અક્ષરોમાં લખાય એવો એક ઇતિહાસ છે કે આપણા એવા આદિવાસી વિસ્તારમાંથી જન્મોથી નહીં કર્મોથી જે કર્મ કરેલા છે તે ભગવાન કોઈ વાર ખાલી જવા દેતા નથી. તો તે હિસાબે આ વધારે બોલવાનું, કેમ કે આજે વ્યાસપીઠ છે અને આજે સાતમો દિવસ અને સમય બી વીતી ગયેલો છે, તો છતાં હું દરેક ભાવિક ભક્તોના ચરણોમાં વિનંતી કરું, પ્રાર્થના કરું, જેટલા બી અહીંયા બેસેલા છે, બહાર ઉભેલા છે, તો દરેકના ચરણોમાં અને આ ખાસ કરીને જે વૃંદ છે, આખું વૃંદ ભજન ગાતા છે, એમના ચરણોમાં બી વંદન. અને છેલ્લે તો બાબાના ચરણોમાં તો છે જ, પર બાબાએ જેમને શરણ આપી છે એવા સાઈ શરણાનંદજીના ચરણોમાં બી હું વંદન કરું અને બધા જ ભાવિક ભક્તોને પ્રાર્થના કરું કે આપણે બધા એ વિનંતી કરીએ, જેવું ઉલ્લેખ કર્યું કે આ પહેલી કથા હતી અને દ્વિતીય કથા પંચમુખી હનુમાનજીના સાનિધ્યમાં. હવે અહીંયા સાંઈબાબાના ધામમાં હતી અને હવે શ્રી હનુમાન વિદ્યા ધામના થશે તે બી ધામ અને આ બી ધામ વિદ્યાનું ધામ, કેમ કે સાઈ શરણાનંદજીએ ગણપતિ બાપાનું જે વંદન કર્યું છે અને પછી સાથે જ સરસ્વતી માતાનું વંદન કર્યું છે, તો સરસ્વતી માતાની કૃપા તમારા ઉપર છે એટલે જ સરસ્વતી માતાએ ત્યાં તમને બોલાવ્યું છે. માતાનું બોલા માએ બોલાવ્યું છે, એવું છે ને?
माँ माँ ने बुलाया है तो माँ ने बुलाया है तो आपको दौड़ के तो आना ही पड़ेगा।
હા,
तो ऐसा आपके चरणों में वंदन है और सरस्वती माता का आशीर्वाद आपके साथ हर हमेशा है और भाविक भक्तों के प्रार्थना की वजह से बाबा भी मान जाएंगे। और सदगुरु को भी फिर से एक बार विनंती है कि सदगुरु भी हमें और आपको परमिशन देंगे, ऐसी बाबा के चरणों में प्रार्थना। अस्तु।
તો એકવાર ફરીથી એકવાર બધું જ આને શરણમાં થઈ જાય, જાતને સમર્પણ કરી દે, પછીથી કોઈને પૂછવામાં પણ આવતું નથી, કારણ કે એ પણ એમાં ચેષ્ટા નહીં થાય કે કથા કેવી હતી, કીર્તન કેવા હતા. જેમ આ ગાયકો છે એની સાથે પણ કોઈ દિવસ સંલગ્ન અમે એટલા માટે નહીં થયા કે આજે આ ભજન ગાજો, કોઈ પણ દિવસ મળ્યા નહીં કે તમે આમ મ્યુઝિક વગાડજો તે, કારણ કે કથા એ અંતરના ભાવથી થવી જોઈએ, નહીં તો આને તો પછી બધું સેટિંગ કહેવાય. એટલા માટે જે મુખમાંથી નીકળ્યું તે, અને એના માટે હરયે નમઃ કે મારાથી કંઈ ભૂલ થયેલી એ પણ એમાં આવતું નથી. તે છતાં પણ આપણે સંસારી છે એટલે એકવાર સદગુરુના પ્રાર્થના કરીએ કે એમાં અમારથી વાણીમાં, વિલાસમાં કે કોઈ અન્ય રીતે અમારી ભૂલ થયેલી હોય, એમ તો વ્યાસપીઠ પરથી ભૂલ થવી જ નહીં જોઈએ. આ પીઠ એવી છે કે એના પરથી હંમેશા સત્યવાણીઓ જ નીકળવી જોઈએ, અને જે જે આની મર્યાદા નહીં રાખે તો તે પછી વ્યાસપીઠ પર બેસવાવાળાનું પણ પતન નિશ્ચિત થઈ જાય. એટલા માટે એમાં અમારી ભૂલ થયેલી એ શબ્દો પણ આવતા નથી, પણ અંતરના ભાવે સદગુરુને પ્રાર્થના કરીએ કે એવું કંઈ હોય પણ તો પણ.
આરતી સાઈ બાબા આરતી સાઈ બાબા જય મની જય બાબા દયા દશા અનુભવા ગાવી દયા દાના ऐसी तुझे बाबा तुमचे नाम ज्ञाना हरे संस्कृती સગુણ પરબ્રહ્મ સાચર અવતીર્ણ ઝાલાસી તુમ દેવાદિ દેવા દેવાદિ દેવા આરતી સાઈ નારાયણ સાંભળ્યા પોલી બાક આપોલી બાક આરતી સાઈ બાબા સાતાર દેવા ચરણા રજતણી દાવા દાસા વિસાવા ભક્તા વિસાવા આરતી સાઈ બાબા. શિરડી માજે પંઢરપુર સાઈ બાબા રમાવર બાબા રમાવર સાઈ બાબા રમાવર ભક્તિ ચંદ્ર બાબા કુંડલી કરું બાબા સે વંદન સાઈ સે વંદન કરું બાબા સે વંદન ગણપતિ બાબા સાઈ ભાવ ભાવ મારે આએ ભાવ ઘાલે ન ટાંગણ વંદે ન ચરણ ડોળ્યા પાવન રૂપ તુજે પ્રેમે આલિંગન આનંદ રૂપે ભાવે વાળો ત્વમેવ માતા ચ પિતા તમેવ તમેવ બંધુ સર્વં મમ દેવ દેવ કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવ કરોમિ યદ્યત્ સકળ પરસ્મૈ નારાયણાય સમર્પયામિ. માધવં ગોપિકાવલ્લભં જાનકી નાયકં રામચંદ્રં હરે રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. ગુરુનાથ મહારાજ કી જય.
તો બધા ભાવ અને શ્રદ્ધાથી એ જગતની અંતાને સદીને બધા શ્રદ્ધાથી પ્રાર્થના કરજો. જો આ પ્રાર્થના તમે પરિવાર સાથે પણ ઘરે બોલે તો એ એનો પ્રભાવ. સુખીનો ભવંતુ.
લોકા સમસ્તા સુખિનો ભવન્તુ.
લોકા સમસ્તા સુખિનો ભવંતુ.
લોકા સમસ્તા સુખિનો ભવન્તુ.
ધર્મં શરણં ગચ્છામિ.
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 ઓમ શાંતિ શાંતિ શાંતિ.